જિલ્લા તંત્ર દ્વારા દબાણકર્તાઓ સામે કડક કાર્યવાહી. કુલ એકસો નવ દબાણદારો દ્વારા દબાણ કરવામાં આવેલ અંદાજિત રૂપિયા સત્તર પોઈન્ટ બોતેર કરોડની આશરે છ લાખ અઠ્યાસી હજાર ચોરસ મીટર ગૌચર જમીન ખુલ્લી કરવામાં આવી. કોડીનારના ગીર દેવડી ગામે ઓગણીસ દબાણદારો દ્વારા દબાણ કરવામાં આવેલ અંદાજિત રૂપિયા ત્રણ કરોડની આશરે એક લાખ વીસ હજાર ચોરસ મીટર ગૌચર જમીન ખુલ્લી કરવામાં આવી. Gir Somnath જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શન અને સૂચના હેઠળ કોડીનાર તાલુકાના ગીરદેવડી ગામે ગૌચરની જમીન ઉપર ગ્રામ પંચાયત દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી, જે અંતર્ગત ઓગણીસ દબાણદારો દ્વારા દબાણ કરવામાં આવેલ અંદાજિત રૂપિયા ત્રણ કરોડની આશરે એક લાખ વીસ હજાર ચોરસ મીટર ગૌચર જમીન ખુલ્લી કરવામાં આવી હતી. આમ છેલ્લા ત્રણ દિવસમાં ગ્રામ પંચાયત ગીર દેવડી દ્વારા ત્રણ જેસીબી રાખી અને ગૌચર જમીન પરના તમામ દબાણ દૂર કરવામાં આવ્યા હતા. સમગ્ર જિલ્લા તંત્ર દ્વારા કુલ એકસો નવ દબાણદારો દ્વારા દબાણ કરવામાં આવેલ આશરે છ લાખ અઠ્યાસી હજાર ચોરસ મીટર ગૌચર જમીન, જેની અંદાજિત કિંમત રૂપિયા સત્તર પોઈન્ટ બોતેર કરોડની જમીન તંત્ર દ્વારા ખુલ્લી કરવામાં આવી હતી. VOICE OF GIR NEWS સાથે ઇરફાન લીલાણી, Gir Somnath.